મિત્રો, જય માતાજી. આજે આપણે બનાવીશું ચણાના લોટમાંથી તીખી સેવ, જેમાં આપણે હાથે નથી બગાડવાનો કે લોટે નથી બાંધવાનો. એક અલગ જ રીતેથી આપણે આજે જાડી સેવ બનાવીશું ચણાના લોટની તીખી. એમાં લઈશું આપણે ચણાનો લોટ. ચણાનો લોટ લઈ લેવું, એમાં નાખીશું થોડીક હળદર, લાલ મરચું અડધી ચમચી જેટલું અને સ્વાદ અનુસાર મીઠું. એક ચમચી જેટલો અજમો લઈ લઈશું, એને હાથેથી મસેડી લઈશું. આમાં મરિયાનો પાવડર નાખવો હોય તો નખાય. હવે એને અંદર આપણે નાખીશું થોડું તેલ. હવે એને ચમચીથી મિક્સ કરી લઈશું. બનવામાં એકદમ પોચી ટેસ્ટ બને છે. આમાં ખારો પણ નહીં નાખવાનો તોય પણ સરસ બનશે. આમાં લોટ નહીં બાંધવાનો, એક અલગ જ રીતથી બનાવીશ હું, લોટને પલાળીને જ. મિક્સ થઈ ગયું છે. હવે આપણે પાણી નાખીશું, થોડું થોડું નાખવાનું, એકદમ નહીં નાખી દેવાનું. ચણાનો લોટ ચારીને લેવો એટલે એમાં ગઠિયા ના પડી જાય. મેં ચારીને લીધો છે. થોડું થોડું પાણી નાખીને કરવાનો છે. જો આવો રાખવાનો, ના બહુ ઢીલો કે ના બહુ કડક. થઈ ગયો છે લોટ રેડી. એક બાજુ ગેસ ઉપર તેલ ગરમ થવા મૂકી દીધું છે. હવે એને પાંચ મિનિટ રવા દઈશું અને પછી સેવ પાડીશું. તો લઈ લેવાનો સ્ટીલનો, એમાં પીછીથી તેલથી ગ્રીસ કરી દેવાનો, પિત્તળનો હોય કે સ્ટીલનો. અને એક આવી જારી લગાવીશું, આવી જાડી સેવની. હવે એમાં આપણે લોટ એડ કરીશું. ચમચીથી જ ભરવાનો છે લોટ આપણો.
હવે બંધ કરી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે સંચા વડે આપણે સેવ પાડીશું. ગેસની આંચ ફાસ્ટ જ રાખવાની. બેથી ત્રણ મિનિટ થાય છે આ સેવને ચડાવતા આપણને. આમાં આપણે નથી લોટ બાંધ્યો કે નથી હાથ બગાડ્યા, અને આપણી સેવ સરસ પોચી અને સરસ બની જશે. એવું એક બે વાર આમ પલટાઈ પલટાઈ ચડવી લેવાની. થઈ ગઈ છે, હવે કાઢી લઈશું. હવે બીજો ગૂંચળો પાડીશું આપણે. નીચે ચડી જાય પછી ફેરવાની.
પાલકની સેવ પણ આ રીતે જ બને છે, ખાલી આમાં પાલકની પૂરી બનાવીને લોટ બાંધતી વખતે નાખી દેવાનો, પછી ધીમે રહીને ફેરવી દેવાનો. ગેસની આંચ ફાસ્ટ જ રાખવાની, નહીં તો પછી આપણી સેવ કાચી અહીં વચ્ચેથી કાચી રાખશે, એટલે ગેસની આંચ ફાસ્ટ જ રાખવાની પાડતી વખતે અને ચડવતી વખતે. અને બે ત્રણ વાર આ વખતે ફેરવી ફેરવીને ચડવી દેવાની. થઈ ગઈ છે, હવે ડીશમાં કાઢી લઈશું. હવે એને ઠંડી થવા દઈશું. બનીને રેડી થઈ ગઈ છે આપણે ચણાના લોટની તીખી સેવ. જો કેવી સરસ બની છે, જો એકદમ પોચી, તૂટી જાય એવી નથી. આમાં આપણે લોટ બાંધ્યો કે નથી હાથ બગાડ્યા, અને બની ગઈ છે ફટાફટ ચણાના લોટની સેવ તીખી. જો તમને મારો સેવનો વિડીયો ગમતો હોય તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટમાં કહેજો.